અતુલ કોલોની વિસ્તારમાં દીપડો લટાર મારતા સીસીટીવી કેમેરામાં દેખાયો. આજે મધ્યરાત્રિના 2 કલાકે ફરી દીપડો નજરે પડતા લોકો ચિંતામાં. વલસાડના અતુલ સહિત પાનેરા ગામમાં દીપડો ફરતો હોવાનો અવારનવાર વિડીયો વાયરલ થયો છે, ત્યારે ગત તારીખ 26 એપ્રિલ 2024ના રોજ રાત્રિના સમયે એક કદાવર દીપડો અતુલ કોલોનીના સુમસામ રસ્તા પર લટાર મારતો જોવા મળ્યો હતો, જેમાં અતુલ કોલોનીમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં દીપડો નજરે પડતા આ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. જોકે અત્યાર સુધીમાં દીપડાએ કોઈના પર હુમલો કર્યો નથી, પરંતુ આ માર્ગ ઉપરથી અવરજવર કરતા લોકો તેમજ આ વિસ્તારના રહીશોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ફરી આજરોજ મધ્યરાત્રિના 2 કલાકે ફરી દીપડો લટાર મારતો નજરે પડતા લોકોમાં ચિંતાનો માહોલ વ્યાપી જવા પામ્યો છે. છેલ્લા ઘણા સમયથી અતુલ તેમજ પાનેરા ગામમાં દીપડા દેખાઈ દેવાની ઘટનાને પગલે વન વિભાગ કામગીરી કરે તે જરૂરી બન્યું છે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.